આ જીવાત્માને અહીંથી આ જગત છોડીને એક દિવસ જવું પડશે વાલા ભક્તજનો. દેવાનંદ સ્વામી તો રાત્રિ દિવસ પોકારી પોકારીને કહે, જીવ શાન ફરે છે ગુમાનમાં, એ તારે રહેવું ભાડાના મકાનમાં, એ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, એ સગાવાલા મરી ગયા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. દેવાનંદ સ્વામી એમ કહે કે આ જગત મેલીને એક દી જવું પડશે, માટે મંડી પડો. ગુણાતીતાનંદ સ્વામી તો એમ કહે, વાલા ભક્તજનો, ભગવાન ઘડીક ભૂલાય તો તાળવું ફાટી જાય. આટલું હેત મહારાજની અંદર સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને, બ્રહ્માનંદ સ્વામીને શ્રીજી મહારાજે ધામમાં જવાનું હતું તો જુનાગઢ મોકલી દીધા. પાછળથી બ્રહ્માનંદ સ્વામીને ખબર પડી કે મહારાજે તો વિદાય લઈ લીધી છે. પછી બ્રહ્માનંદ સ્વામીએ જે વલોપાત કર્યો છે ગઢપુર આવીને, અને પ્રગટ પ્રમાણ મહારાજને ગોપીનાથજી મહારાજની મૂર્તિ માલી પ્રગટ થઈને બ્રહ્માનંદ સ્વામીને હાર પહેરાવ્યો કે નહીં નહીં સ્વામી, હું અહીંયા જ છું, ક્યાંય નથી ગયો. વાલા ભક્તજનો, આ સત્સંગ છે, આ મહિમા છે, આ વાતું છે વાલા ભક્તજનો. આ નહીં વાગોળીએ તો આપણા હાથમાં કાંઈ નહીં આવે, આપણા હાથમાં કાંઈ નહીં આવે. સાઠ સિત્તેર વર્ષનું જીવન છે, ઘડીમાં રાખ થઈ જાવ. એટલે દેવાનંદ સ્વામી કહે, એ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, અરે મુવાની છંગાથે કોઈ જાતો નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, આ બધું તારું ને આ બધું મારું. દેવાનંદ સ્વામી કહે છે સાથે કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે. હે આવા આવા સંતો આપણને મળ્યા અને રાત્રિ દિવસ ચેતવે કે હે જડબુદ્ધિ જીવાત્મા, તું પરમાત્માને શરણે આવી જા અને પરમાત્માને ભજી લે, કારણ કે પરમાત્મા વગેરે આ જગતમાં કોઈ આપણું સગું અંતકાળે નહીં થાય. વાલા ભક્તજનો, આ બધો ખુલ્લી આંખનો ખેલ છે. જ્યાં લગી આંખ ખુલ્લી છે ત્યાં લગી આપણને બધું લાગશે મારું મારું છે, પણ અંતકાળે બધું આપણા હાથમાંથી જતું રહેશે વાલા ભક્તજનો. માટે ભગવાનને ભજી લેવા. ભગવાનને ભજશું તો પરમાત્મા રાજી થઈ જાય અને પરમાત્મા રાજી થાય એટલે આપણને ખોળામાં બેહાડી દે. જેમ મા દીકરાને નાના બાળકને ખોળામાં બેહાડીને વાલ કરે એમ પરમાત્મા આપણને વાલ કરશે. માટે પરમાત્માને ભજી લ્યો. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આ આવો મહિમા, આવો સત્સંગ. જય સ્વામિનારાયણ.